હેલો બાળમિત્રો, નમસ્કાર. મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. હું તમને નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવીશ. તેમાં મેં નવોદયના વિડીયો મૂકેલા છે, હજુ પણ મૂકીશ. એક પણ ચેપ્ટર બાકી રહેશે નહીં. વિડીયો જોવાના જો બાકી હોય તો તમારે પહેલાં તે વિડીયો જોઈ લેવાના. આજે હું તમને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ જે ધોરણ 5ના વિદ્યાર્થી હોય ને તે આપતા હોય તેના માટેના વિડીયો મૂકીશ. તેમાં તમને શિષ્યવૃત્તિ પણ મળતી હોય છે. તો આપણે તેની તૈયારી હું તમને બધી એટલે બધી જ કરાવીશ. તેમાં જીસીઆરટીએ જે પ્રશ્નપત્ર મૂકેલા છે તે હું પહેલાં સમજાવીશ તમને. એમાં A B C D E F M કરી 6 પ્રશ્નપત્ર મૂકેલા છે. તેમાંથી હું આજે તમને પહેલું જે એ નંબરનું છે તે સંપૂર્ણ સોલ્યુશન કરાવીશ અને હું તમને એવી તૈયારી કરાવીશ ને કે તમારે બાકીના કોઈ પણના વિડીયો જોવાની જરૂર રહેશે નહીં. તમે બસ સતત મારી યુટ્યુબ ચેનલમાં જોડાયેલા રહ્યો એટલે તમને બધું જ એટલે બધું જ આવડી જશે. જોઈએ હવે આગળ આપણે આને સોલ્વ કરવાનું શરૂ કરીએ. કોમન પ્રવેશ પરીક્ષા મહાવરા માટેનું પ્રશ્નપત્ર આ એ નંબરનું છે. એમાં પ્રશ્ન 1 જોઈએ, શ્રેણી પૂર્ણ કરો. આ એક તાર્કિક વિભાગ શરૂ કરેલો છે. તમને તાર્કિક વિભાગ છે 30 માર્કનો પૂછાતો હોય. તાર્કિક વિભાગ હોય ને તેમાં એવું હોય કે કોઈ શ્રેણી આપેલું હોય એનો સરવાળો કરવાનો થતો હોય તો જવાબ આવતો હોય, બાદબાકી હોય, ગુણાકાર હોય, ભાગાકાર હોય, અવિભાજ્ય સંખ્યા હોય, એવી રીતે ચડતો ઉતરતો ક્રમ હોય, એવી કોઈ પણ હોય. અહીંયા એક શ્રેણી આપેલી છે, એમાં 2, 3, 5, 7, 11 અને 13 આપેલા છે. આમ તમે જુઓ ને તો આ બધી કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. મેં તમને જે નવોદયનો વિડીયો સમજાવેલો ને તેમાં તમને મેં કીધેલું કે અવિભાજ્ય સંખ્યા પાકી કરી લેવાની. આ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે ને એમાં જે ગણિતના નવોદયના ગણિતના વિડીયો છે ને એ બધા તમારે જોઈ લેવાના. એ ગણિતના વિડીયો તમારે આમાં પણ તમારે કામ લાગશે. તો અહીંયા 13 પછી અવિભાજ્ય સંખ્યા કઈ આવે? તો કે 17, જવાબ આવે એ. હવે 2 નંબર જોઈ, શ્રેણી પૂર્ણ કરો. હવે જ્યારે અહીંયા 77 છે, આમાં 117 છે, અહીંયા ખાલી જગ્યા છે અને અહીંયા 167 ને અહીંયા 177, અહીંયા 17, અહીંયા વચ્ચે ખાલી જગ્યા છે ને, જ્યારે વચ્ચે ખાલી જગ્યા આવે ને ત્યારે તમારે પહેલાં બે પદનો તફાવત કરવાનો અને છેલ્લા બેનો કરવાનો. આ બેનો તફાવત તમે કરો ને તો 77માં કેટલા ભેળવો તો 117 થાય. તો 77માં 40 ભેળવો ને તો 117 થાય. અને આ બે છેલ્લાનો લઈ લેવાનો. આ 167 છે તેમાં કેટલા ભેળવા તો 177 થયા. તો 167માં 10 ભેળવા ને ત્યારે 177 થયા. હવે તમને ખબર પડી કે અહીંયા 40 ને અહીંયા 10 આવ્યા. તો આવી રીતે ઉતરતા ક્રમમાં ભેળવવાના છે, 10 10 ક્રમ ઉતરતો જશે. તો એવી રીતે અહીંયા 117માં તમે કેટલા ભેળવશો? 30. 30 ભેળવી તો કેટલા થાય? તો કે 147. એટલે અહીંયા 147 ઓપ્શનમાં છે જરો, અહીંયા 147 સી નંબર આપણો જવાબ આવે.
એવી રીતે 3 જોઈ. આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. ચોરસ કેટલા, આવી આકૃતિ આપી હોય એમાં અંદર કેટલા ચોરસ તે જણાવવાનું. આવું જ્યારે આવે ને ત્યારે પહેલાં ક્રમ આપી દેવાનો, આડા ક્રમ ને ઊભા ક્રમ. 1 2 3, 1 2 ને 3. પછી તમારે આવી રીતે ક્રોસમાં વર્ગ કરવાના, 3નો વર્ગ, 2નો વર્ગ અને આ 1. 3નો વર્ગ 9, 2નો વર્ગ 4. પછી સરવાળો કરવાનો. તો આ 9 ને 4 ને 1, એનો સરવાળો કેટલો આવે? તો કે 14. જવાબ આવે એ. 4 નંબર જોઈ. આકૃતિમાં વધુમાં વધુ કેટલા લંબચોરસ છે તે જણાવો. હવે આવી જ્યારે લંબચોરસ શોધવાની આવે ને ત્યારે હું જેવી રીતે શોધું તેવી રીતે તમારે શોધવાના. આ એક લંબચોરસ છે, તેની અંદર 2 છે, આ મોટું 3, આ 4, આ નાનું 5 અને આ 6. આ આકૃતિમાં કુલ 6. જવાબ આવે સી. આ 5 નંબર છે. આકૃતિમાં વધુમાં વધુ કેટલા ત્રિકોણ છે? આ આકૃતિ છે ને એક અટપટી છે, આમાં તમારે ત્રિકોણ શોધવાના, પણ હું કેવી રીતે શોધું તે જોજો. પહેલાં મેં એક આ મોટું ત્રિકોણ 1, આ પછી નાનું 2, આ 3, પછી આ આમ કરીને 4, આ 5, આ 6, આ 7. પહેલાં આવી રીતે જે દેખાતા હોય ને એ ગણી લેવાના. પછી આ જો અહીંથી આમ કરીને આમ 8, 8 થઈ ગયા. પછી અહીંથી આમ આ 9, પછી અહીંથી આ 10, અહીંથી આ 11, પછી અહીંથી આમ કરશો ને આમ એટલે આ 12 થાય. પછી અહીંથી આમ કરો આમ એટલે આ 13 થઈ ગયા. પછી આ 14 છે ને જો અહીંથી આમ નાનું એવું દેખાય, આવી રીતે આ 14 અને 15 છે તે આમ કરીને આમ આ 15. આમાં કુલ 15 ત્રિકોણ છે. આ 6 નંબર જોઈએ. આકૃતિમાં કેટલી સળંગ રેખા છે તે જણાવો. સળંગ રેખા ગણવાની કેવી રીતે? આ 1, આ 2, આ 3, આ 4, આ 5, આ 6 અને આ 7. હવે આ ક્રોસમાં ગણવાની. 8, આ 9, આ 10 અને આ 11. આમાં કુલ કેટલી સળંગ રેખા છે? તો 11. 7 નંબર જોઈએ. આકૃતિમાં વધુમાં વધુ કેટલા ચોરસ છે તે જણાવો. આવી રીતે જ્યારે ચોરસ હોય ને ત્યારે યાદ રાખવાનું આ 1 2 3 4 અને આ મોટું 5. એવી રીતે કેટલા છે? આ 1 2 3, એટલે આ 3 અને એક મોટું, એવી રીતે કુલ કેટલા થાય? 15 થાય. 1 2 3 અને 3 5 15. આવા આ 1 2 3 4 અને એક મોટું 5, એવી રીતે 5 5 હોય એક આવી રીતે હોય, એમાં એકમાં 5 એટલે 1 2 3 છે એવા, તો 3માં 5 હોય એટલે 5 તેરીને 15 થાય. તો આપણો જવાબ આવે બી, 15.
હવે અહીંયા 8 નંબરમાં જોઈએ, HOSPITAL, આ એક મૂળાક્ષર અંગ્રેજીના આપેલા છે. તે પરથી નીચે પૈકી કયો શબ્દ બનતો નથી? આમાં આ શબ્દ આપેલા છે ને, આમાં એક એવો નિયમ લાગુ પડે કે આમાં જે મૂળાક્ષર નહીં હોય ને, આ શબ્દમાંથી જે આમાં આ જે મૂળાક્ષર આપ્યા ને એમાં આ શબ્દમાંથી નહીં હોય ને એ શબ્દ બનતો નહીં હોય. તો આ મૂળાક્ષર બધા આમાં છે, આ પણ બધા આમાં છે, આ પણ મૂળાક્ષર બધા આમાં છે. અહીં જોશો ને તો આ આર જે છે ને એ આર આમાં નથી, એટલે આપણે આ જે શબ્દ છે તે આ મૂળાક્ષર પરથી નહીં બને, એટલે સી જવાબ આવે. અને આ 9 નંબર જોઈએ તો 9માં પણ એવી જ રીતે છે, MOUNTAINS શબ્દના અંગ્રેજી મૂળાક્ષર પરથી નીચે પૈકી કયો શબ્દ બનતો નથી? તો આમાં પણ આ ઉપરનો જે નિયમ તે જ લાગુ પડે. તો આ બધા મૂળાક્ષર આમાં છે, આ બધા મૂળાક્ષર આમાં છે, આ પણ છે, અને આમાં જે એક ઈ આપ્યો છે ને ઈ આમાં નથી, એટલે આપણો બી નંબરનો જે જવાબ છે તે આવશે. આ 10 નંબર જોઈએ હવે, અંગ્રેજી મૂળાક્ષરોનો સાચો ABCD ક્રમ શોધો. આ જે અંગ્રેજી મૂળાક્ષરનો જે એક વિડીયો પણ મેં મૂકેલો છે તે કેવી રીતે શોધવો અંગ્રેજી મૂળાક્ષરનો ક્રમ તે તેમાં સમજાવેલું, તે બરાબર તમારે જોઈ લેવાનું. જ્યારે આવું પૂછે ને ત્યારે પહેલાં તમારે ABCD લખી લેવાની, ABCD પહેલાં લખવાની. અહીં જો MOBIL ને E, તો આમાંથી પહેલો કયો આવશે? તો પહેલાં તો બી આવે, પછી બીજા નંબર કયો આવે? તો બીજા નંબરે ઈ આવશે, બધાયમાં ઈ છે. પછી આઈ આવશે, આઈ આવે, અહીંયા જો એલ આવી ગયો, એટલે આ એલ વાળા કાઢી નાખવાના, આ દૂર કરી દેવાના. આ બી, આ એ ને ડી બે દૂર થઈ ગયા, આ બે જોવાના. એલ પછી કયો આવશે? આઈ પછી એલ, એલ પછી કયો? તો કે એલ પછી જે આવે, આ એલ પછી એમ આવે. તો આ બે જોવાના ને, આ બેમાં પહેલાં એમ છે, કેમાં બે પહેલાં એમ છે? તો પહેલાં એમ આમાં છે, એમ પછી આવે ઓ. આ ક્રમ સાચો છે, એટલે જવાબ આવશે સી. આ પણ અંગ્રેજી મૂળાક્ષરનો સાચો ABCD ક્રમ આપવાનો. આમાં પણ એવું જ જોવાનું છે. આમાંથી અંગ્રેજી મૂળાક્ષર પ્રમાણે પહેલો કયો આવશે? તો પહેલાં ઈ આવશે, પછી કયો આવશે? તો પહેલાં પછી આવશે જી, જી બરાબર, બધાયમાં જી તો છે જ તે. પછી જી પછી કયો આવશે? પછી આવે આઈ આવે. તો આઈ છે તો બધાયમાં નથી આઈ, જો આ બેમાં આઈ નથી, આ બેમાં આર, એટલે આ બે દૂર થઈ ગયા. હવે આઈ પછી કયો આવે? આઈ પછી આર આવે, ક્રમ પ્રમાણે આમ જોઈએ ને તો આર આવે, પણ આમાં આર નથી, આમાં ટી પહેલો આપી દીધો એટલે આ પણ નહીં આવે. અને આ ક્રમ છે એ સાચો ક્રમ છે, જો આર ને પછી ટી, એટલે જવાબ આવે ડી. 12 નંબર જોઈએ, ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબ અંકમાં દર્શાવી સાચો વિકલ્પ પસંદ કરો. આ અંકમાં દર્શાવેલા છે મૂળાક્ષર પ્રમાણે 2નો ગ, 3નો 9, 5નો મ, 7નો ય અને 4નો 6.
એવી રીતે તો અહીંયા આપણને પૂછ્યું કે છ ગ ન, છગનનો ભાષા વિકલ્પ કયો થાય એમ, ભાષા કઈ થાય એમ. તો કે છ એટલે અહીંયા 4, એટલે 4 કોણ જેમાં હોય ને એ રાખવાના, આ દૂર કરી દેવાના. 4 આ બેમાં છે. પછી ગ, ગનો થાય 2, તો ગનો 2 બેમાં છે જ તે. પછી ન, નનો 3 થાય, તો 3 હોય આ એક જ ઓપ્શન છે, એટલે જવાબ આવે સી. પછી જોઈએ 13 નંબર, ગુજરાતી મૂળાક્ષરોને નીચે મુજબ અંકમાં દર્શાવી સાચો વિકલ્પ આના જેવું જ છે, પણ આમાં ફેર એટલો છે કે અહીંયા જો વચ્ચે બાદબાકીની નિશાની આપેલી, મગન ઓછા નયન, તો અહીંયા મ છે, મ એટલે 5 આવે, ગ એટલે 2 આવે અને ન એટલે 3 આવે. અહીંયા મૂકી દીધા 5 2 3 માઇનસ ન એટલે 3, પછી ય એટલે 7 અને ન એટલે 3. હવે આની બાદબાકી કરી નાખવાની. બાદબાકી કરતાં આપણે 150 જવાબ આવે, તો અહીંયા આપણે ડીમાં 150 જવાબ છે. 14 નંબરમાં જોઈએ, જુદી પડતી આકૃતિ શોધો. જુદી પડતી આકૃતિ અહીંયા આમાં ત્રણે ત્રણ ત્રિકોણે 3 ખૂણા છે, 3 વર્તુળ છે. ચોરસને 4 ખૂણા છે અને 4 વર્તુળ છે, અને 5 ખૂણા છે અને 5 વર્તુળ છે. આ એક જ વર્તુળ જ છે ને, અને તેને એક જ વર્તુળ છે અને એક ખૂણા નથી, એટલે આપણે અહીંયા સી નંબરની જુદી પડશે. હવે અહીંયા પણ જુદી પડતી, 15માં પણ જુદી પડતી આકૃતિ શોધવાની છે. આ એક મોટું વર્તુળ છે ને એના સરખા બે ભાગ છે. આને પણ વર્તુળ છે ને સરખા ભાગ, આને પણ વર્તુળ છે અને સરખા ભાગ. આ સી નંબરમાં સરખો ભાગ નથી, વર્તુળની વચ્ચેથી નથી, અહીંથી છે, એટલે સી છે એ જુદી પડશે. હવે 16 નંબરમાં જોઈએ, નીચે આપેલા પ્રશ્નમાં અંગ્રેજી મૂળાક્ષરો માટે સૂચવેલી સાંકેતિક ભાષાને ધ્યાનમાં લઈ ઉત્તર આપો. અહીંયા જો FOUR આપેલ છે, તો એની સાંકેતિક ભાષા થશે ને તો RUOF થાય. તો આપણે હવે આની ગોતવાની છે, S C H double O અને એલની શોધવાની. તો પહેલાં આ બેનો સંબંધ જોઈ લેવાનો. આનો કેવો છે, અહીંયા જે છેલ્લો છે એ પહેલો છે, પછી યુ છે, પછી યુ છે, પછી ઓ છે, જે પહેલો ને છેલ્લો એવી રીતે સંબંધ છે. તો આપણે જે આ પહેલો, આ જે છેલ્લો છે ને પહેલો આવે ને તેવા શોધવાના. પહેલાં એલ આવશે, પછી ડબલ ઓ આવશે, પછી આવશે એચ. તો અહીંયા નથી, જો આ દૂર કરી દેવાના, અહીંયા નથી. આ હવે આ બે રહ્યા, એચ પછી સી, એચ પછી સી વાળો તો આમાં નથી, તો આ દૂર કરી દેવાનો. એચ પછી સી આમાં એકમાં જ છે અને પછી છેલ્લે એસ, એટલે આપણે જવાબ આવે બી. આ 17 નંબરમાં જોઈએ, ઝેડ માટે એ, વાય માટે 2 અને એ માટે 26. તો બી ડબલ ઓ અને કે એના માટે શું, અહીંયા તમે જોશો ને તો એબીસીડી જ છે. જે છેલ્લો, આ જે એબીસીડી પહેલાં લખી નાખવાની તમારે અને છેલ્લેથી ક્રમ આપવાનું શરૂ કરવાનું. કેમ કે ઝેડ માટે એને 1 રાખ્યો એટલે ઉલટા ક્રમમાં તમારે ક્રમ આપવાના. તો આપણે જોઈએ ને તો બી માટે શું આવશે ઉલટા ક્રમમાં? અહીં બી માટે ઉલટા ક્રમમાં આવે 25, તો 25 વાળો આ ઓપ્શન આ એક જ છે. જો આ એક ઓપ્શન છે 25 માટે બી. પછી ઓ માટે શું આવે? તો ઓ માટે અહીંયા ઓ, ઓ માટે 12, 2 12 આવી ગયા અને 100. આ જવાબ આવે સી. ગમે ત્યારે આવો પ્રશ્ન હોય ત્યારે ABCD લખવાની અને ક્રમ પણ આપી દેવાનો. હવે અહીંયા શબ્દકોશ ABCD ક્રમ પ્રમાણે શબ્દો ગોઠવવાના છે હો. તો અહીંયા શબ્દો જોશો ને તો આપણે પહેલાંમાં જોઈ બધાયમાં સી બધાયમાં કોમન છે. પછી બીજા નંબરમાં પહેલો જોવાનો, પછી બીજા નંબરનું જોવાનું. તો બીજા નંબરના એ બધાયમાં કોમન છે, આમાં એકમાં અલગ છે. એટલે તમારે એક યાદ રાખવાનું કે આ જે યુ વાળો છે ને એ બધાયની છેલ્લે આવશે, બધાયમાં છેલ્લે છે ને છેલ્લે જ આવશે. અને પછી હવે આપણે સીધા જે ત્રીજા નંબરનો જે મૂળાક્ષર છે ને તે જોવાનો. ABCDના ક્રમ પ્રમાણે જોઈએ તો ત્રીજા નંબરનો મૂળાક્ષર પહેલો કયો આવશે? તો પહેલો મૂળાક્ષર કયો આવે જોઈએ ને તો એન છે ને તે પહેલાં આવે. તો એન વાળું પહેલાં શોધી લેવાનું. આમાંય છે, આ નથી, આ બે તો આમને દૂર થઈ ગયા. અહીંયા એન છે ને અહીંયા એન છે. હાલો બે ઓપ્શન આવી શકે. હવે આગળ જોઈએ, હવે એન પછી આર આવશે કે ટી આવશે એ જોઈએ. તો એન પછી આર આવે, જોઈએ અહીં ક્રમમાં જોઈએ તો આર આવે, એટલે આર વાળો અહીંયા એક જ જગ્યાએ છે, અહીંયા જો ટી છે એટલે આ પણ દૂર થઈ ગયું, એટલે જવાબ આવશે ડી. આ બરાબર છે, અહીંયા એન છે, આર છે, ટી છે અને છેલ્લે આ યુ વાળો. તેવી રીતે 19 નંબર જોઈએ, મૂળાક્ષર કક્કાવારી ક્રમ પ્રમાણે. અહીંયા કક્કાવારી પ્રમાણે જે ગુજરાતી મૂળાક્ષર હોય ને તે શોધ, તેનો ક્રમ ગોઠવવાનો છે. અહીંયા વરરાજા છે, વરાળ છે, વરસાદ છે અને વનરાજા છે, બરાબર. તો આ વ બધા એને કોમન છે. પછી પેલો કોમન મૂળાક્ષર હોય તો બીજો જોવાનો. અહીં ર છે, અહીં રા છે, ર છે અને ન છે, એવી રીતે છે. તો એમાં રમાંથી ન પેલો આવશે કે ર? તો આપણે પહેલાં કક્કો લખી નાખવાનો આવી રીતે. તો પહેલાં ન જે આવે ને એ આપણો પહેલો જવાબ આવશે. તો આમાં જોઈએ ને તો આમાંય ર છે, આમાંય ર છે, આમાંય ર, તો આ ન છે ને એ આમાં છે, બરાબર. એટલે જવાબ તો આપણો ડી જ આવે, પણ એ કેવી રીતે આવ્યો? પહેલાં ન વાળો લીધો, પછી આ ર વાળા બે શબ્દ લેવાના, બે ર, પહેલાં રનો વાળો અને પછી કાનાવાળાનો વારો આવે, એટલે વરરાજા આવશે, પછી વરસાદ આવશે અને પછી છેલ્લે આવશે કાનો, એટલે કે કાનો માત્ર મૂકેલો એટલે રા વાળાનો વારો આવે, એટલે જવાબ આવે ડી. અને મેં આ ગુજરાતીનો કક્કાવાળી ક્રમ પણ કેવી રીતે મેળવાય ને તે પણ એક વિડીયો અગાઉ મૂકેલો છે, તે પણ તમારે જોઈ લેવાનો. આ બધી વસ્તુ એવું કે આનો સાચો ક્રમ પહેલાં શોધી લેવાનો, પછી તમને આ બધી ખબર પડે. 20 નંબર જોઈએ. નીચે પ્રશ્ન નંબર 20થી 21 ને 22માં આપેલા શબ્દોમાંથી અલગ પડતો શબ્દ શોધવા. આ 20, 21 ને 22 એ એમાંથી આપણે 4 શબ્દ આપેલા છે ને તેમાંથી અલગ જે હોય ને તે તમારે શોધવાના. અહીંયા પેલો જોયું શિક્ષક, વિદ્યાર્થી, શાળા અને બગીચો છે. તો શિક્ષક, વિદ્યાર્થી, શાળા એક જગ્યાએ, પણ બગીચો છે તે અલગ હોય એટલે અલગ પડે. મગ, જુવાર, ચણા અને તુવેર. અહીંયા જોઈએ ને તો આ કઠોળ છે 3 અને આ જુવાર છે એ ધાન્ય પાક છે એટલે જુવાર અલગ પડે. અહીંયા હથોડી, કુહાડી, ફરસીને રંધો જોઈએ તો આમાં હથોડી, ફરસીને આ રંધો છે તે સુથારના હથિયાર છે, પણ આ કુહાડી છે એ કઠિયારો રાખે એટલે કુહાડી અલગ પડે. હવે 23 નંબર જોઈએ.
23, નીચેના પ્રશ્ન 23, 24માં શરૂઆતમાં બે પદ વચ્ચે રહેલા સંબંધને સમજી બાકીના બે પદ વચ્ચે તેવો સંબંધ રચાય છે તે રીતે ખાલી જગ્યાનું પદ આપેલ વિકલ્પમાંથી પસંદ કરો. અહીંયા એવું હોય કે પહેલાં બે પદ જે છે ને એવા જ તે અહીંયા આ બે પદનો સંબંધ હોય. તો આ બે પદનો કેવો સંબંધ છે? આ 5 છે ને અહીં 25 છે, તો 5નો વર્ગ શું થાય? પચો પચો 25 થાય. અહીં 16 આપ્યા, વર્ગ આપી દીધો, તો 16 એ કોનો વર્ગ છે? તો અહીં ઓપ્શનમાં જોઈએ તો કે સોકે સોકે 16, 4નો વર્ગ 16 છે, એટલે જવાબ આવે ડી. 24 નંબરમાં જોઈએ તો આ મીટર છે તો એનો એકમ નાનામાં નાનો કોણ? તો સેમી. તો અહીંયા કિલોમીટર છે તો કિલોમીટર, સોરી, કિલોગ્રામ છે તો કિલોગ્રામનો નાનામાં નાનો એકમ કોણ થાય? તો કે ગ્રામ. જવાબ આવે બી. 25 નંબરમાં જોઈ આ દર્પણ આકૃતિ શોધવાની છે. અહીંયા અરીસો હોય તો આ જે પહેલાં જે હોય ને એ આપણે પહેલાં આવે ને આ છેલ્લા હોય એ આવી રીતે અહીંયા આવે. તો આવી આકૃતિ તમારે શોધવાની. આવી ક્યાં છે? તો બીમાં. અહીંયા દર્પણ આકૃતિ છે. અહીંયા દર્પણ અહીંયા આવી રીતે મૂકવાનું છે, એટલે તમારે અહીંયા આ બે જે છે ને એ બે તો એમ જ રહેશે. એટલે તમારે પહેલાં તો આ બે જેવી રીતે છે ને એવા હોય ને એવા ઓપ્શન શોધવાના. એટલે આ દૂર થઈ ગયા બે, આ પણ દૂર થઈ જાય. આ બે જે ઓપ્શન હોય તેના ઉપર ધ્યાન આપો તો આ બંને સરખા છે, તો જવાબ આવશે ડી. 27 નંબર જોઈએ. આ એક, એ એટલે એક, બી એટલે બે, સી એટલે ડી, સી એટલે 3 અને ડી એટલે 4. એમ ક્રમશઃ આગળના અંગ્રેજી મૂળાક્ષરને નંબર આપવામાં આવે તો બી એ ટી માટે કયો વિકલ્પ? આવી રીતે એબીસીડી લખી નાખવાની, એને એક આપવાનો, એવી રીતે ક્રમ આપવાનો. ઓલી સાઈડ કેમ મેં ઉલટો ક્રમ આપ્યો એવી રીતે સીધો ક્રમ આપવાનો છે. અને બી એ ટી એટલે શું થાય? તો કે બી એટલે શું થાય? બી એટલે 2 થાય, એ એટલે 1 થાય અને ટી એટલે ટીનો મૂળાક્ષર આવે 20મો, એટલે ઓપ્શન આવે સી. અહીં 28 નંબર જોઈએ. નીતાબેનની 3 દીકરીઓ મિતા, મીના અને સીતામાં સૌથી નાની દીકરી મીના છે. નીતાબેન છે ને 3 દીકરીઓ છે, મિતા, મીના અને સીતા. એમાં નાની દીકરી મીના છે. મિતાની મોટી બહેનનું નામ સીતા છે, તો સીતાને કેટલી બહેન? અહીં એક તો કુલ 3 બહેનો છે. આમાં આ આની બેન ને આ આની બેન એવું કીધેલું છે. સીતાને કુલ કેટલી બહેનો થાય? સીતા સહિત 3 થાય, તો સીતાને કુલ કેટલી બહેનો હોય? તો કે સીતાને કુલ 2 બહેનો હોય. 29 જોઈએ, તાર્કિક રીતે ચડતા ક્રમમાં ગોઠવો. અહીંયા ચડતો ક્રમ એટલે કે પહેલાં જે નાનું છે ને તે લેવાનું. સફરજન છે, બોર છે, ટમેટું, ટેટી. આમાંથી નાનું પહેલાં કોણ હોય? તો કે બોર. પછી એનાથી મોટું કોણ? તો કે ટમેટું. પછી એનાથી મોટું કોણ? સફરજન. એનાથી મોટું કોણ? તો કે ટેટી.
તો આ ક્રમ આપણને ક્યાં જોવા મળે? સીમાં. તો જવાબ આવે સી. હવે 30 નંબર જોઈએ તો તાર્કિક રીતે ચડતો ક્રમ. આ અહીંયા પણ ચડતો ક્રમ છે. આ રોમન અંક આપેલા છે. રોમન અંકને તમારે ચડતો ક્રમ ગોઠવવાનો છે. અહીંયા જરો 1 માટે શું, 2 માટે, 3 માટે, મેં ક્રમ આપી દીધા છે. તો આપણે જોઈએ તો પહેલાં કોણ આવશે? આ 4, 4 માટે જે છે ને એ પહેલાં આવશે. નાનામાં નાનો અંક 4 થશે, પછીનો અંક આવશે 6 અને પછી આવશે 9 ને પછી આ 10 આવે. તો એવો ક્રમ આપણને ક્યાં જોવા મળે? આ 2, પછી આ 1, પછી 4 અને પછી આવશે 3. તેવો ક્રમ આપણને બીમાં જોવા મળે. એટલે જવાબ આવે બી. આ રોમન અંક છે તે તમારે પાકા કરી લેવાના. અહીંયા તાર્કિક ક્રમ પૂરો થાય છે અને અહીંથી ગણિત વિભાગ શરૂ થઈ જાય છે. પણ હું તમને આ 3 દાખલા સમજાવી દઉં. કેરીના ઢગલામાંથી એક બોક્સમાં 20 કેરીઓ સમાય તેવા 325 બોક્સ ભર્યા છે. હજુ 225 કેરીઓ ભરવાની બાકી છે. તો કેરીઓના ઢગલામાં શરૂઆતમાં કેટલી કેરી? અહીંયા કીધું કે 20, એક બોક્સમાં 20 કેરી સમાય ને એવા 325 બોક્સ ભરાઈ ગયા અને હજુ 225 કેરી બાકી છે. તો શરૂઆતમાં જ્યારે બોક્સ ભરાણા નહોતા ને ત્યારે કેટલી કેરી છે તેવું તેને આપણને પૂછ્યું છે. તો આ 325 બોક્સ કેટલી 20-20 કેરીવાળા ભર્યા, એટલે એનો ગુણાકાર કરી નાખવાનો પહેલાં. એટલે કુલ કેટલી થઈ? તો કે 6500 થઈ. અને હજી 225 કેરી તો ભરવાની બાકી રહી ગઈ. તો 225 કેરી તેમાં ભરવાની, તો કેટલો થઈ જાય તેનો સરવાળો કુલ? આ જે બાકી પહેલાં ભરાણી હતી તે અને આ જે બાકી હતી તે, તો 6725, 6725 જવાબ આવે. તો 6725 આપણો જવાબ આવે સી. આવી જ્યારે આમ પૂછ્યું હોય ને ત્યારે આવી રીતે તમારે શોધવાનું. 32 નંબર જોઈએ. ફૂટબોલની રમતમાં રમતનો સમય 90 મિનિટ અને 15 મિનિટનો બ્રેક હોય છે. આ એક ફૂટબોલની રમત છે, એમાં રમતનો સમય 90 મિનિટ અને 15 મિનિટનો બ્રેક. જો ફૂટબોલની રમતમાં રમત બપોરે 4:20 વાગ્યે શરૂ થાય તો રમત પૂર્ણ થવાનો સમય પૂછો. પહેલાં તો આ 90 મિનિટ અને આ 15 મિનિટ બેનો સરવાળો કરી નાખો. 90 ને 15નો સરવાળો કર્યો એટલે 105 મિનિટ થઈ. તેને તમારે પહેલાં કલાકમાં ફેરવવી પડશે. એટલે 60 મિનિટ 1 કલાક થાય. એટલે મેં કલાકમાં ફેરવવા માટે 105માંથી 60 મિનિટ બાદ કરી એટલે છેલ્લે 45 મિનિટ વધી, એટલે 1 કલાક ને 45 મિનિટ થાય, બરાબર. તો આ 4:20 શરૂ થયા તો 4:20માં 1:45 તમારે ભેળવી દેવાની. આ 4:20 અને આ 1:45 ભેળવવાની, અને તમે એકને આટલી ભેળવો ને એટલે 5 કલાક ને 65 મિનિટ થઈ. હજી આ 1 કલાક ને 5 મિનિટ થઈ, બરાબર. આ એટલે આ 5માં હજી તમારે 1 કલાક ભેળવી દેવાની એટલે 6 થઈ જાય. અને 6 ને આજે આમાંથી આપણે મિનિટ બાદ કરીને એ 5, એટલે 6 ને 5 તમારે આ રમવાનો સમય પૂરો થાય. તો આપણે આમાં ઓપ્શનમાં જોઈએ તો આ બી નંબરમાં જો 6 ને 5 PM આ રમવાનો સમય પૂરો થાય.
હવે 33 નંબર જોઈએ. અહીંયા 85 85 એવી રીતે 5 વખત આપ્યા અને એને બાદ બાકી કરવા 83 83 એવી રીતે 5 વખત આપ્યા. એટલે અહીંયા તમારે આનો પાંચે પાંચનો સરવાળો કરી નાખવાનો, આનો સરવાળો કરી નાખવાનો. તો મેં સરવાળો કર્યો ને 425 આનો સરવાળો આવ્યો અને આનો 415 સરવાળો આવ્યો. પછી આ સંખ્યાને આ સંખ્યામાં આ સંખ્યાને બાદ કરવાની, આ સંખ્યામાંથી આને આ જે બાદબાકી હતી ને એક એકની બાદબાકી કરવા રહેવા નહીં, બંનેનો સરવાળો કરવાનો, આમાંથી આને બાદબાકી કરવાની. બાદબાકી કરતાં 10 આવે, બરાબર? 10 આવ્યા તો એને બરાબર 5 વખત. તો આપણે 10ને કરવા તો હું કઈ સંખ્યા લઈશું કે એને આપણે 5 વખત કરી તો 10 થાય? તો કે મેં 2 લીધા, 2ને હું 5 વખત કરું ને ત્યારે 10 થઈ જાય. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 એમ કરું ને ત્યારે 2 વત્તા 2 વત્તા એમ કરું એટલે 5 વખત કરું ને ત્યારે 10 થઈ જાય, એટલે જવાબ આવે 2. હું અહીંયા મારો વિડીયો પૂરો કરું છું ને અગાઉનું હવે જે પેપર બાકી રહ્યું તે હવે પછી જે વિડીયો મૂકીશ તેમાં મૂકીશ. તમે મારા વિડીયો જોતા રહેજો. મારી યુટ્યુબ ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.